ઘોઘાના દરિયા કિનારે તંત્રના છુપા આશીર્વાદ તળે થતો ડીઝલનો કાળો કારોબાર. ભાવનગર શહેરથી નજીકના અંતરે આવેલ ઘોઘા બંદરે લાંબા સમયથી ગેરકાયદેસર રીતે તંત્રની દ્રષ્ટિ હેઠળ ડીઝલની હેરાફેરી થઈ રહી હોવાની રાવ ઉઠવા પામી છે. ઘોઘા ગામે આવેલ સમુદ્ર તટ પર સમુદ્રમાં રહેલ ટગો અને જહાજોમાં રહેલ ક્રૂ મેમ્બરો સાથે ડીઝલનું સેટિંગ કરી મોટી માત્રામાં ડીઝલનો જથ્થો બેરલમાં ભરી અને બોટ મારફતે લાવી ઘોઘા દરિયા કિનારા પર ઉતારવામાં આવે છે અને ત્યારબાદ આ જથ્થો ડીઝલ માફિયાઓ દ્વારા સગે વગે કરી કાળો કારોબાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે રાત્રિના સમયે ઘોઘાના બારવાડા વિસ્તારમાં આવેલ દરિયા કિનારે ઢોરા તરીકે ઓળખાતી જગ્યા પર ધીરુભાઈ નામનો કોઈ શખ્સ છોટા હાથી ગાડી નંબર GJ 04 Y 0620માં ડીઝલના ખાલી બેરલ લઈને આવેલ અને ઘોઘા ગામના કોઈ શખ્સને આપવા આવેલ અને આ બેરલ અંગે પૂછતા અલગ અલગ વાતો કરવા લાગેલ અને થોડી જ વારમાં આ શખ્સે કોઈને ફોન કરતા ત્યાં પરેશ ઉર્ફે લાલુ વેગડ નામનો શખ્સ આવેલ અને આ બેરલ પોતાના હોવાનું જણાવેલ. ઉલ્લેખનીય છે કે ડીઝલ માફિયાઓને તંત્રનો કોઈ ખોફ ના હોય એ રીતે ઘણા લાંબા સમયથી ખુલ્લેઆમ ડીઝલનો મોટા પ્રમાણમાં જથ્થો ઘોઘાના દરિયા કિનારે પ્લાસ્ટિકના બેરલમાં ભરીને ઉતારવામાં આવે છે અને ત્યારબાદ લોડિંગ ગાડી કે મેજિક વાહન મારફતે આ જથ્થાને ડીઝલ માફિયાઓ દ્વારા સગે વગે કરવામાં આવે છે. તંત્રની નજર સમક્ષ જ થઈ રહેલા આ મસમોટા કાળા કારોબારથી તંત્ર સારી પેઠે વાકેફ છે અને તેમની રહેમ દ્રષ્ટિ હેઠળ જ આ કાળો કારોબાર થઈ રહ્યો હોવા છતાં પણ તંત્ર દ્વારા ધૂર્ત રાષ્ટ્રની ભૂમિકા ભજવી કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવી રહ્યા નથી. ભાવનગરનો અખાત સુરક્ષાની દ્રષ્ટિએ અત્યંત સંવેદનશીલ ગણાઈ રહ્યો છે, ત્યારે આ ડીઝલનો જથ્થો કયા ડીઝલ માફિયા દ્વારા લાવવામાં આવે છે, કયા ડીઝલ માફિયાને આપવામાં આવે છે, આ ડીઝલ માફિયાઓ સાથે તંત્રના અધિકારીઓની સાંઠગાંઠ છે કે કેમ, આવા અનેક ગંભીર પ્રશ્નો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે આ અંગે તંત્ર યોગ્ય પગલાઓ લેશે કે કેમ તે અંગે ચર્ચાનો વિષય બન્યો છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
શું નામ તમારું ભાઈ?
મારું નામ ધીરુભાઈ.
આમાં શું છે અત્યારે?
કેરબા ખાલી.
શેના છે?
ખાલી લાવ્યા અત્યારે.
શેના છે?
શેના તો હજી કાંઈ ભર્યું નથી એમાં.
હા, એટલે છે શેના?
અહીંયા દેવા આવ્યો છું ખાલી.
એટલે શું દેવા આવ્યા પણ?
ખાલી કેરબા.
ખાલી ગરબા કોને દેવાના હતા?
તરુણભાઈ.
હે?
તરુણભાઈ.
ક્યાં પ્રવીણભાઈ?
આખું નામ નથી આવડતું.
ક્યાંના છે?
ઘોઘાના.
ઘોઘાના પ્રવીણભાઈ. આ ઊંચું કરો તાલપત્રો. આખું તાલપત્ર ઊંચું કરો. એ તમે ઊંચું કરો.
એટલે કોણ કોણ લાવવાનું હતું?
એ લાવે એનો પછી સવારે ખબર પડે કોણ લાવશે.
અત્યારે તમને ફોન તો આવ્યો હશે ને? હમ કોણે કીધું છે તમને?
એમાં
ડીઝલ લેવા આવેલો છો? ડીઝલ?
ના ના,
હમ તો પાણી ભરવા આવ્યા?
પાણી ભરવા નહીં, ભાઈને જોતા ત્યારબાદ મારી પાસે પડ્યા, મેં વેચી દીધું.
બરાબર છે.